Bangladeshની અંદર છેલ્લા કેટલાય સમયથી હિંસા છે તે જોવા મળી રહી છે અને આ હિંસા Bangladeshના જે પૂર્વ વડાપ્રધાન હસીના શેખ હતા તેમને હટાવવા માટે થઈને જે હિંસા ફાટી હોય તેવું લાગી રહ્યું હતું. અને જ્યારે Bangladeshના પૂર્વ વડાપ્રધાન હસીના શેખ કે જે તેમને તેમના વડાપ્રધાન પદ ઉપરથી રાજીનામું આપ્યું, તેમ છતાં પણ હિંસા રોકવાનું નામ નથી લઈ રહી અને હવે ત્યાંના Bangladeshના જે હિન્દુઓ છે તેમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ હિન્દુઓ દ્વારા જે તેમના બચાવ માટે થઈને જે વિરોધ પ્રદર્શન છે તે પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે વિરોધ પ્રદર્શન દરમિયાન હિન્દુઓએ શું નારા લગાવ્યા તે પણ આપણે આ વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bangladeshમાં છેલ્લા કેટલાય સમયથી જે પૂર્વ વડાપ્રધાન હસીના શેખ હતા તેમના રાજીનામા બાદ પણ હિંસા રોકવાનું નામ નથી લઈ રહી અને હાલમાં જે Bangladeshમાં હિન્દુઓ જે વસવાટ કરી રહ્યા છે તેમને ટાર્ગેટ છે તે કરવામાં આવી રહ્યા છે. તેમના ઉપર હવે હિંસા છે તે ફાટી નીકળી હતી. તેમના ઘર છે તે સળગાવી દેવામાં આવ્યા, તેમની દુકાનો સળગાવી દેવામાં આવી. ત્યારે આ હિન્દુઓ પોતાના બચાવ માટે થઈને હવે રોડ ઉપર છે તે આવ્યા છે. ત્યાંના જે વિદ્યાર્થીઓ છે કે જે હિન્દુ વિદ્યાર્થીઓ ત્યાં ભણી રહ્યા છે તે લોકો પણ ત્યાં આગળ વિરોધ પ્રદર્શન છે તે કરી રહ્યા છે અને આ વિરોધ પ્રદર્શન દરમિયાન જય શ્રી રામના નારા છે તે પણ લગાડવામાં આવ્યા હતા. એટલે ખાસ કહી શકાય કે જે Bangladeshમાં જે પ્રમાણે અત્યારે વિરોધ ચાલી રહ્યો છે અને તે વિરોધના વચ્ચે જય શ્રી રામના નારા છે જે હિન્દુ વિદ્યાર્થીઓ જે Bangladeshમાં ભણી રહ્યા છે, સાથે સાથે જે હિન્દુ પરિવારો જે વર્ષોથી Bangladeshમાં વસવાટ કરી રહ્યા છે તે લોકો દ્વારા લગાવવામાં આવ્યા હતા અને ખાસ આ નારા જે પોતાને બચાવ કરી શકાય તેના માટે છે તે લગાવવામાં આવ્યા. જે વચગાળાની સરકાર બનાવવામાં આવી છે તે વચગાળાની સરકારમાં તેમનું જે ત્યાંના જે નેતા છે તેમનું કહેવું છે કે આ વિદ્યાર્થીઓ જે તમામ હિન્દુ હોય, ખ્રિસ્તી હોય કે બૌદ્ધ પરિવારના હોય તે લોકોને નુકસાન પહોંચાડવું એ યોગ્ય ના કહી શકાય. Bangladeshના જે અલગ અલગ જિલ્લાઓ છે, ઢાકા હોય, ચટગાંવ હોય કે પછી બરિસલ હોય કે તાગેલ હોય, આ તમામ જગ્યાઓ ઉપર જે પ્રમાણે હજારો લોકો જે દેખાવ કરી રહ્યા છે, પ્રદર્શન કરી રહ્યા છે, ત્યારે Bangladeshના હિન્દુઓને રહેવા માટેનો અધિકાર છે તેને જે માંગ છે તે અત્યારે ઉઠી રહી છે અને તેને જ લઈને જે અત્યારે વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યા છે. sheikhhasina કે જેમની આગેવાની હેઠળ સરકારની જે હકાલપટ્ટી બાદ પણ દેશના જે વિવિધ ભાગો છે ત્યાં આગળ ઘરો અને દુકાનો સાથે સાથે મંદિરો છે તેની ઉપર પણ હુમલા કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ હુમલાઓને લઈને જે Bangladeshના જે હિન્દુ લોકો કે જે વર્ષોથી Bangladeshમાં વસવાટ કરી રહ્યા છે અને ત્યાં આગળ જે હિન્દુ વિદ્યાર્થીઓ જે ભણી રહ્યા છે તે લોકો દ્વારા હવે તેમની સેફટી માટે થઈ અને જે આ વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યું છે અને સાથે સાથે જય શ્રી રામના નારા છે તે પણ લગાવવામાં આવ્યા છે. અમારા અહેવાલ વિશે આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.